हिरन की खाल कुछ उठते हैं, जती सती सिंहन की खाल शिव जी के मन भाएगी। ताते कारण कुछ कर ले परमारथ કે માનવી કી ખાલ કુછ કામ નહીં આએગી. માણસનું ચામડું મર્યા પછી કામમાં નથી આવતું. ક્યાંય સાંભળ્યું છે કે પાડો ચરતો આવ્યો અને ભેંસ માટે ભારો લેતો આવ્યો? લાવે ખરા? પાડા પાડાનું જ કરે અને પોતે પોતાનું કરે ને એ પશુ પ્રવૃત્તિ. આપણા મન પશુમાં કોઈ ફેર નથી. પરમાત્માએ મનુષ્ય અવતાર આપ્યો, જીવન સાર્થક કરવાનો અવસર આપ્યો, પણ માણસની પ્રકૃતિ. એક નાનકડી વાત કરતો કે હંસના હંસલી બે આકાશ માર્ગે ગગન વિહાર કરતા હતા. માન સરોવરનો પંથ પકડ્યો હતો. માન સરોવરના રહેવાવાળા બરાબર આકાશ માર્ગે ગગન વિહાર કરતા હતા અને બેના મનમાં વિચાર થયો કે લાઈન થોડો આરામ કરી લઈએ. અને આરામ કરવા માટે હંસ અને હંસલીએ જમીન ઉપર, ધરતી ઉપર ઉતરાણ કર્યું. તો હંસ અને હંસલીએ વડના ઝાડ ઉપર મુકામ કર્યું. જે વડના ઝાડ ઉપર હંસ અને હંસલીએ મુકામ કર્યો એ વડનું ઝાડ સુકાઈ ગયું હતું, બાજુમાં સરોવર સુકાઈ ગયું. હંસ અને હંસલી બે વડના ડાળ ઉપર બેઠા બેઠા વાતો કરે. પશુ પક્ષી પ્રાણી પદાર્થ બોલે નહીં, પણ કવિ બોલે. હંસ ને હંસલી બે વાતો કરે, એમાં હંસલી હંસને પ્રશ્ન કરે કે વડનું ઝાડ સુકાણું, આ બાજુમાં સરોવર સુકાણું, શા કારણે સુકાણું છે? હંસલીએ ઉપરના ડાળ ઉપર નજર કરી તો કાગડો બેઠો. કાગડાના હામું નજર કરીને હંસલીએ કીધું, કરત કુસંગ ચાહત કુશલ યહી બડો અફસોસ, મહિમા ઘટ્યો મહાસાગરનો જબ રાવણ વસો પડોશ. દરિયો મેરામણ સાગર કોઈ દાડ બંધાય નહીં, પણ ક્યારે બંધાણો? રાવણ જેવો પાડોશી મળ્યો ને એટલે દરિયાને રામના હાથે બંધાબાની ન બંધાય. તમે દુર્જન માણસનો સંગ કરો અને સારા ફળની આશા રાખો તો સફળતા મળે નહીં. એટલે હંસલીએ હંસને કીધું કે જે ઝાડ ઉપર કાગડા વસવાટ કરતા હોય ને એ ઝાડે સુકાઈ જાય અને બાજુમાં સરોવરે સુકાઈ જાય. કાગડાએ સાંભળ્યું. કાગડાએ વિચાર કર્યો કે મારો કોઈ વાંક ગુનો નહીં, નિર્દોષ અને આક્ષેપ મારા ઉપર. કાગડો ત્યાંથી ઉડ્યો સીધો હંસના હંસલીના વચમાં એમ બેસી. હંસના હંસલીના વચમાં બેસીને કાગડાએ હંસને કીધું કે હંસ, આ હંસલી મારી છે, આ હંસલીને છોડીને તું રવો ના થાવે, માનસરોવરનો પંથ પકડી લે. પણ હંસ છે ને બહુ પરોપકારી આત્મા છે કે મોતી કદી ન મળે, ભલે માન સરોવર સુકાય, પણ હંસલા કદી ન જાય છોડીને કોઠો શંકરા. હંસ કોઈ દાડ પ્રમાણિકતા, ઈમાનદારી, વફાદારી છોડે નહીં. એટલે હંસને કાગડાને કીધું કે હંસલી મારી હંસની જ હોય, કાગડાની ન હોય. પણ છતાંય તું કહે છે કે તારી કાગડાની, તો એક કામ કર ને, તારા ગામમાંથી પાંચ પંચાયતિયા, પાંચ આગેવાન બોલાવ ને. તારા ગામના પાંચ પંચાયતિયા, તારા ગામના પાંચ આગેવાન આવીને કે કે હંસલી કાગડાની, તો હંસ કે મારી હંસલીને છોડીને ચાલતો થઈ જઈશ.
કાગડાએ ગામમાંથી પાંચ પંચાયતીય આગેવાન બોલાવ્યા. પાંચ પંચાયતીય આગેવાને વિચાર વિમર્શ પણ કર્યો કે વાત સાચી છે, કાગડાના ઘેર કાગડી હોય, હંસના ઘેર હંસલી હોય, કાગડાના ઘેર કોઈ દાડો હંસલી હોય નહીં. કેની વાત છે? પાંચે જણાને કીધું કાગડો તો આપણો છે, વડનું ઝાડે આપણું છે ને આપણે ન્યાય કરે ને તો કાગડાની બાજુ મોકલે. એટલે પાંચે જણાને આવીને કીધું, કાગડાને કીધું, હંસને કીધું કે હંસ, આ કાગડાની વાત સાચી છે. પાંચ આગેવાનોને આવીને કીધું કે હંસને કે આ કાગડાની વાત સાચી છે ને હંસલી છે ને એ કાગડાની છે, એને છોડી તું રવાના થા ભાઈ. માન સરોવરનો પંથ પકડી લે. આગેવાનોને કીધું એટલે હંસની આંખમાંથી બોર બોર જેવડા આંસુ નીકળી ગયા. હે કરુણા નિધાન, એ પરમપિતા પરમેશ્વર, આવો તારો અવળો ને. આટલું બોલી અને છેલ્લી નિરાશા ભરી નજર હંસલીના હામું નાખી, કારણ કે જુદું પડવાનું હતું, મૂકીને જવાનું, છોડીને જવાનું હતું. છેલ્લી નિરાશા ભરી નજર હંસલીના હામું નાખી અને ઉડવાની શરૂઆત કરે. પણ ઉડવાની શરૂઆત કરે, પોખ અદર કરવા માટે જાય ને કાગડાએ કીધું કે હંસ ઉભો રે બા. કાગડાએ હંસને ઉભો રાખ્યો. કાગડાએ કીધું કે હંસ ઉભો રે, હંસલી તારી છે, હંસલી મારી કાગડાની નહીં. પણ તારી હંસલી એમ કહેતી હતી કે જે ઝાડ ઉપર કાગડા વસવાટ કરતા હોય એ ઝાડ સુકાઈ જાય, બાજુમાં સરોવર સુકાઈ જાય, પણ હોભળી લે, મારા કારણે નહીં. જે ગામમાં આવા પંચાયતિયા પંચાયતો કરતા હોય ને એ ગામના ઝાડને સરોવર હુકાઈ જાય, મારા કારણે નથી હુકાણો, આ તો આગેવાનોના કારણે હુકાણો છે ભલામણ.